ઉતરાણના દિવસે પતંગના દોરાથી ઘાયલ થયેલા લગભગ ચાળીસ લોકોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી અંકિત વસાવા નામના એકવીસ વર્ષના યુવકનું મોત થયું હતું, જ્યારે આઠ લોકોને ગંભીર ઈજાને લીધે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વાઘોડિયા રોડ પર આવેલા સંયોગ પાર્કમાં રહેતો અંકિત વસાવા પોતાના મિત્ર સાથે બાઇક પર બેસીને પરિવાર ચાર રસ્તા પાસેથી પસાર થતો હતો. તે વખતે અચાનક પતંગનો ધારદાર દોરો એના ગળે ભરાયો હતો. અંકિત કંઈ સમજે તે પહેલા તો દોરાએ બ્લેડની જેમ એનું ગળું ચીરી નાખ્યું હતું, જેને લીધે લોહીલુહાણ થઈને અંકિત પડી ગયો હતો. આ દુર્ઘટના બાદ તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પણ સારવાર મળે તે પહેલા જ પ્રાણ પખેરું તેનું ઉડી ગયું હતું. ઉત્તરાયણના દિવસે પતંગના દોરાથી ઘાયલ થયેલા લગભગ ચાળીસ લોકોને સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી આઠ જણાની સ્થિતિ નાજુક જણાતા તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
તારીખ ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે ટોટલ આડત્રીસ ટોટલ આડત્રીસ દર્દીઓ આવ્યા છે. ગળા કાપના પતંગની દોરીને લીધે અને પતંગની દોરી ફસાઈ જતાં એક્સિડન્ટ થયા છે. એ બધા ટોટલ આડત્રીસ પેશન્ટ છે. એમાંથી એક એક મરણ લઈને આવેલા છે, જેનું ગળું કપાઈ ગયું હતું. એનું છે અંકિતભાઈ વસાવા, ઉંમર એકવીસ વર્ષ છે, એ બ્રોડ ડેડ હતું. અને ગઈકાલે પંદર તારીખે ટોટલ અગિયાર દર્દીઓ આવેલા છે પતંગને લીધે જે સારવાર હેઠળ.